માનસી, મહત્વપૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, સુરત શહેરમાં પૂર્વ ધારાસભ્ય મેયરના પત્રનો સણસણતો જવાબ આપ્યો છે. ધારાસભ્ય મેયરના પત્રનો જવાબ આપ્યો, મેયરના હિસાબી પત્ર સામે સવાલ ઊભા કર્યા છે. ધારાસભ્ય દ્વારા જવાબ આપવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે ધારાસભ્ય અરવિંદ રાણાનો વધુ એક પત્ર કે જે મેયરના હિસાબી પત્ર સામે હિસાબ આપ્યો છે. જે હિસાબને લઈને પત્ર લખવામાં આવ્યો હતો તેને લઈને જવાબ આપવામાં આવ્યો. પાલિકા દ્વારા સેન્ટ્રલ ઝોનની કામગીરી બાબતે જે વર્તન છે, જે ઉર્માયું સામે આવી રહ્યું છે તે વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. વર્ષ 2016થી રોડ પરના ખોદકામો આજ સુધી કામ ચાલુ બતાવ્યા છે તેવું પણ કહેવામાં આવ્યું હતું. વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા પાલિકાની પોલ ખોલવામાં આવી હતી, પરંતુ જવાબ હવે મેયરના પત્રનો આપવામાં આવ્યો છે, વિગતો શું?
બિલકુલ ચોક્કસપણે બીજેપી અને એમએલએ વર્સિસ મેયરનો અત્યારે ઓવર સામે ચાલી રહ્યો છે. શહેરના પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો કે ઝોન વિસ્તારની અંદર તેમના ત્યાં કામગીરી નથી થતી એવી વાત જે છે તેમના દ્વારા મૂકવામાં આવી હતી. આરસીસી રોડ બનાવવામાં નથી આવતો એવી વાતો પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ મેયર દ્વારા જવાબ આપવામાં આવ્યો છે પત્રનો કે તમામ કામો જે છે તે વ્યવસ્થિતપણે થઈ રહ્યા છે. એમએલએ અરવિંદ રાણાનો વધુ એક પત્ર મેયરના હિસાબી પત્ર સામે આવ્યા છે. પાલિકા દ્વારા સેન્ટ્રલ ઝોનની કામગીરી બાબતે ઓરમાયું વર્તન કરવામાં આવ્યું છે એવું એમએલએ અરવિંદ રાણા દ્વારા જણાવવામાં આવ્યું છે. અરવિંદ રાણા દ્વારા પાલિકાની પોલ ખોલી છે, પાલિકાએ કોઈ પણ ખર્ચ કર્યો નથી એવું એમએલએ અરવિંદ રાણા જણાવી રહ્યા છે. અત્યારે મેયરનો પત્ર અને ધારાસભ્ય અરવિંદ રાણાનો પત્ર, બંનેના પત્રને લઈને અત્યારે વોર ચાલી રહ્યો છે. એક પછી એક સામ સામે જવાબો આપી રહ્યા છે. જી.
આભાર સાહિસ માહિતી માટે.